પહેલા તો સમગ્ર અનુસૂચિત જાતિના તમામે તમામ સમાજોને આજનો આ કાર્યક્રમ રાખવા માટે હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન આપું છું સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આગેવાનો વડીલો બાપજી બધાનું નામ નથી લેતો તમામ સન્માનની આગેવાનો આપણા પૂર્વ એમપી પરબતભાઈ પટેલ જેમણે ઉદારતા પૂર્વક આ સંસ્થાના કામની શરૂઆત થાય સારી અને ત્યાં હોલ બને એ માટે વીસ લાખ રૂપિયાની પોતાની સંસદની ગ્રાન્ટમાંથી એમણે સંસદ સભ્ય હતા ત્યારે આ અનુદાન ફાળ્યું હતું અને એનું આજે ખાતમુહૂર્તનો પણ કાર્યક્રમ રાખ્યો એટલે તમારા બધા વતી પણ માન્ય પરબતભાઈને ખૂબ ખૂબ હૃદયથી પ્રગણિત કરી કે અભિનંદન આપ્યું તમારા બધાનો મારા હૃદયથી આભાર માનવો પડે કે જિલ્લાના નવી થઈ તો બધાએ બધાએ ઉપર ઉઠીને સામાજિક તાણાવાણાથી બાકી જોડાઈને બધા સમાજોને ભેગા કરી કરીને તમે આજે અમારો સન્માન કાર્યક્રમ રાખ્યો છે આ માત્ર અમારા કોઈ વ્યક્તિ સન્માન એવું નથી પરંતુ આપ સૌએ સારા કામનું સન્માન કર્યું છે રાજ્ય સરકારના આ સારા નિર્ણયને સન્માન કર્યું છે એના માટે હું સમગ્ર સમાજનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું અને એ પણ સારું કર્યું કે દરેકને ભેગા કર્યા વાલ્મિકી સમાજ હોય તો એમને પણ કીધું ગુરુ બ્રાહ્મણ સમાજ હોય તો એમને પણ સાથે જોડ્યા અને બધા સમાજોને સાથે રાખીને તમે જે ભેગું કર્યું એ માટે મેઘવાલ સમાજની વાડીની અંદર અહીંયા જ્યાં સંસ્થા જે બને છે ત્યાં બધાને સામૂહિક રીતે ભાઈઓ બહેનો વ્યવસ્થિત બધી સંસ્થાઓ જે છે અલગ અલગ યુનિટો હોય બધાને તમે જોડ્યા આપણે ત્યાં અંદર અધિકારીઓ હોય પદાધિકારીઓ હોય જે એમનો પણ સન્માનનો કાર્યક્રમ અહીંયા રાખ્યો આ બહુ સરસ કાર્યક્રમ રાખ્યો આ સમાજની એકતા હું એને સમજુ છું અને આ સમાજની એકતા માટે તમને બધાને અભિનંદન નહીં કોંગ્રેસ વાળા ભાજપ વાળા બધા ભેગા ના થાય છે કે આ ભેગા બહુ કાઠું હોય તમે આ બધા એકમત બનીને જે આ નિર્ણય કર્યો છે હું માનું છું કે સમાજની પ્રગતિ ની શરૂઆત થઈ ગઈ છે એવું શિક્ષણ ની સંસ્થામાં આવડો નિર્ણય કરવો અને એમાં સારું કામ થાય એટલે અમે અગ્ર હરોળમાં આગળ આવીને એમ કે ના તમે સારું કર્યું છે આ કેટલી મોટી પોઝિટિવનેસ છે આના કારણે કેટલું મોટી કામ કરવા વાળા માણસને નવી શક્તિ મળતી હશે એની કોઈ કલ્પના નહીં હોય કામ કરવા વાળા ઉત્સાહ વધી જાય આ તમે જે ભેગા થઈને આ વાત કરો છો ને તો એક જે કામ કરતો હોય એ માણસને એમ થાય અરે હું કામ કરું છું એની કદર છે હું જે કંઈ કરું છું ને એનું મૂળ છે તો એના કારણે કરીને હજુ વધારે કામ કરવા માટેની નવી શક્તિ મળતી આપણે બધા ભેગા થઈને રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આજે આભાર માની રહ્યા છીએ આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર માની રહ્યા છીએ કે એમણે આપણને આ સરહદી વિસ્તારને એક નવી શક્તિ આપી નવી એક તાકાત આપી એક જિલ્લાનું સેન્ટર આપીને આજ આપણે નહીં પણ આપણી નવી પેઢી છે ને આપણા નાના નાના બાળકો જે અભ્યાસ કરે છે એમનું ભવિષ્ય ઉજળું કરવાનું કામ કરી લીધું છે આપણે કેટલા સરહદી વિસ્તારના ગામડાઓમાં બધા રહીએ શિક્ષણનો નો પેલો અભાવ હતો રોજગારીની બહુ મોટી અભાવ સિંચાઈ માટેની પાણીનો અભાવ એ બધા અભાવો વચ્ચે આપણે દસકાઓના દસકાઓ સુધી આપણે રહ્યા છીએ જીવ્યા છે અને સતત જજુમ્યા છીએ ટકી રહ્યા છે અનેક સંઘર્ષોની વચ્ચે પોતાના અસ્તિત્વની લડાઈઓ લડ્યા છે એ કુદરતી હોય માનવ સર્જિત હોય ભૌગોલિક રીતે હોય એ સીમાવૃતિક ક્ષેત્ર હોવાને કારણે બાકી હોય બધાની વચ્ચે પણ અડીખમ રહીને તમામે તમામ જ્ઞાતિ સમય આવ્યો છે જેમાં ગરીબમાં ગરીબ માણસ હશે એનું પણ ઉત્થાન થાય એના માટેનો સમય આવ્યો છે એ સમયની શરૂઆત અને સમયની શરૂઆતને તમે પારખી છે એટલે તમે બધાને

આ બાબત તો સ્વીકારું છું સ્વીકારું છું એટલે હોય તો પાડો બધા અને હું ભાગ્યશાળી છું કે ભારતીય જનતા પાર્ટીમાં હોવા છતાં સૌથી વધારે મત મને દલિત સમાજે ભાવમાં આપે એ વાત મારે સ્વીકારવી પડે ઘણા તો પાછા એમ કે શંકર તમે તો બરાબર છો પણ મારું પીઠું હું આવું ચાલતું હોય પણ જતાંય તમે ઉદારતા રાખીને મારા માટે જે લાગણી રાખીને એના માટે તમારો બધનો ખૂબ ખૂબ આભાર અને અનુભવથી બાકી તો શીખવાનું મળે અહીં આવ્યા છીએ કામ કરીએ છીએ હજુ એવું કામ કરવું છે કે બાકીના બધા બાબતોને બાજુમાં મૂકીને બધા વિકાસને આપણે બધા પકડી શકીએ એટલું કામ કરવું છે અને માત્ર મતોથી જીત્યા એટલું નહીં મતોથી તો જીત્યા હોય પણ બધાનું દિલ જીતવું છે દરેકનું જીતવું દરેક નું કલ્યાણ થાય દરેકનું ભલું થાય ગરીબ ગરીબ માણસ હોય એને સૌથી જે સૌથી પાછળ રહી ગયો હોય એની માટે સૌથી વધારે મદદ કરવાની જરૂર હોય અને કામ કરવામાં આપણે પૂરી તાકાત જે મને શક્તિ બુદ્ધિ આપી છે એનો પૂરો પ્રયત્ન એના માટે ભેગા મળીને કરશું સમજણ છે ભગવાને આપી છે અને આટલો મોટું મન સાથે તમે બધા આખો સમાજ બેઠા હોય તો કેવડું મોટું કામ છે પણ મારી તમને બધાને એક પ્રાર્થના છે આ સંકુલનું તમે શરૂઆત તો કરી ભાવની અંદર બેઠા ત્યારે મારી પાસે બધા આવતા આવીને અહીંયા ઘણા બધા આગેવાનો છે મને આજે ઘણા બધા આજે નથી બેહો ભાઈ બાકી કેટલાક પણ અહીંયા બેઠા છે તો મને બધા કહે સાહેબ કે જમીનનું કંઈક એને એને થઈ જાય ને તો ખૂબ સારું મેં કીધું જમીનનું એને ને એવું નહીં તમે નક્કી કરો તમે સપનું જુઓ સંકલ્પ કરો અને પછી પુરુષાર્થ કરો પરિણામ મળશે એટલે પણ કે હવે આવડું મોટું કોણ કરે મેં કીધું તમે તમે એકવાર એવું તો નક્કી કરો કે આપણે કરવું છે કામ

કોઈના આદરે અધૂરા રહેતા નથી ત્યારે મને કીધું તમે આ કહો છો પણ પછી ભેગું તમે ચિંતા ના કરશો હું બેઠો છું ને બધું થઈ જશે તમે મહેનત કરો તમે શરૂઆત કરો બધી શક્તિઓ મળશે બધું ભેગા થઈને ચક્રવતી હતા ને તમે બધાય ભેગા થઈને આ વાત એ વખતે આ વાત કરી અને આજે સરસ મજાનું સંકુચ થઈ ગયું મારી તમને બધાને ટકો છે જમીન લઈને ખાસું વહેલના બેઠા છો તો આ સંસ્થા તમે કેમ એવી ના વિચારો તમે શું કામ ન થાય તમે તમે બધા સંકલ્પ કરો થઈ જશે આ હું તમને ખરેખર કહું છું તમે તમે થઈ જશે ભેગા અને કરો આ કરવા કામની શરૂઆત કરો શરૂઆત તો કેમ થી કરવી પડશે ને એક તમે એનું પ્લાનિંગ કરો આયોજન કરો એક મીટિંગ રાખો અને હું આવીશ ભેગો રહીશ

એક એક તાલુકામાં લાખ લાખ હવા હવા લાખ ની સંખ્યા છે હું માનું છું કે રાજ્યમાં સૌથી વધારે દલિત સમાજની સંખ્યાવાળા જે એક બે ત્રણ જિલ્લા છે ને એમાં વાલસરત જિલ્લો આવશે સમજાય છે તો આટલી મોટી સંખ્યા જે જિલ્લાની અંદર હોય થોડું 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 કામ બધા જો ભેગા થઈને કામ કરે તો કેવડું મોટું કામ થઈ શકે આ જિલ્લાની સંસ્થા ખૂબ સારી થાય અને અમને એમાં કંઈક નિમિત બનવાનું જો સદભાગ્ય મળશે તો હું પોતાને ધન્યતા અનુભવીશ કે આ કામ એનું મુહૂર્ત જરા નક્કી કરો જે કરવું પડશે બધું નક્કી કરશું અને આ એટલે મુહૂર્ત એટલે તમે શરૂઆત કરવાની તો તમે હારમ હારું ભેગો કરો અને એક વખત મત એક બનાવો અને આગેવાની કોણ તો શિક્ષણમાં જે કામ કરે આગેવાન તો હું તો એવું માનું છું કે જે કરે આગેવાન ભેગા બેસો ચર્ચા કરો વાત કરો એની સાથે ટીમ બનાવો અને એમાં

અટકશે નહીં આ કામની શરૂઆત ખૂબ સારામ સારી થઈ જશે અને જ્યારે કરવું હોય ત્યારે આવીને જે કોઈ કહેવું મને કહેજો હું એ મારાથી જે મારું પોતાનું હશે એ કરીશ બાકી પેલું બધા મિત્રોને બોલાવશું અને કામને આગળ વધારવાનું કામ ને કરશું તો આ કામને તમે જરા નક્કી કરો એક સંકલ્પ બધા ભેગા મળીને કરો અને એમાં મારા માર્ગદર્શનની જ્યાં જરૂર પડે મારે જે પેલી લાગે કહેજો તો એ જ્યારે કરવાનું હોય ત્યારે તમે એને કાગળ આગળ વધજો પણ આજે અહીંયા આવ્યો છું ને તો એક અગિયાર લાખ રૂપિયાનું તો આજે જ કઉ છું એમને ગ્રાન્ટ માંથી અને એ કામને આપણે બાકીનું છે એ બધું આપણે આગળ વધારશું જયારે ભેગા મળીને જ્યારે તમે કહો ને એ ટાઈમે આપણે સંયુક્ત રીતે એને આગળ વધારવાનું કામ એને આગળ વધારશું આપણે કામ ને ખુબ સારી રીતે એ કામ ને કરીએ પણ કઈ અધૂરું નહીં રહે બધું આદરશું ને એટલે એ આદરે અધૂરા કોઈ દિવસ રહેતા નથી કે આગળ વધશે અને ખૂબ સારું થશે તો કરવું છે બધા મનમાં બેહે તો હાથ ઊંચા કરો બધાનું મન છે ને થઈ જાય થઈ જશે આ કામ તમે બધા સંકલ્પ કરો બધું થઈ જશે બધું હારામ હારું થશે અને કામ ને આગળ વધારો તમે તો જિલ્લા સેન્ટર અહીંયા સારા સારા ઇન્સ્ટિટ્યૂટ એજ્યુકેશન આવશે અહીંયા ક્વોલિટી એજ્યુકેશન વિસ્તારની અંદર થાય તો ગરીબમાં ગરીબ ઘરનો કોઈ દીકરો કે દીકરી એક પણ સારામાં સારું એજ્યુકેશન મેળવતો થાય એવો સંકલ્પ છે મારો તો અને એવા ઇન્સ્ટિટ્યૂટ લાવશું અહીંયા અહીંયા ઉભા કરશું આપણે તો એક નવી પેઢી તૈયાર થશે આગળ વધશે બધાય અને શિક્ષણ મળશે ને તો બધું થશે તો બસ એટલી વાત મારે એક તો કહેવાની હતી બીજું બાબા બે મોટી મહત્વની બાબતો જે મને ટચ સૌથી બાકી આખું જીવન જ છે જેમણે દુનિયાનું સૌથી લેખિત મોટું અને સ્વયં સ્પષ્ટ એવું બંધારણ બાબા સાહેબે આ ભારત દેશને આપ્યું દુનિયાને આપ્યું

દરેક જાતિ જ્ઞાતિ ને માત્ર દલિત સમાજ ને નહીં દલિત સમાજ તો ખરું પરંતુ દલિત જ્ઞાતિ સમાજ ને સમાનતા અધિકાર આવે એ જંગલ અંદર રહેતા હોય આદિવાસી ભાઈ હોય તો એના માટે પણ એ અધિકાર આવે તો આ આપીને એમણે શું કર્યું સૌથી મોટું કામ કર્યું કે ભારતને એક કરવાનું કર્યું ભારતને એક સમાન બનાવવાની વ્યવસ્થા એમણે ઉભી કરવાનું કામ કર્યું આ બહુ મોટી વાત છે એટલે સમાનતાની બાબત અને બીજી નેશન ફર્સ્ટ અનેક ઘટનાઓ એવી આવી ત્યારે બાબા સાહેબે શું કીધું મારો દેશ પહેલો નેશન ફર્સ્ટ નેશન ફર્સ્ટ અને સમાનતા આ બે બાબતો બાબા સાહેબના જીવનમાંથી શીખવા જેવી છે બધાય જીવનની અંદર ઉતારવા જેવી બાબત છે

આ કેવો વિચાર એમણે કર્યો હશે સમાનતાનો અધિકાર અને બીજી જ્યારે જ્યારે ઘટના આવી ત્યારે દેશના અલગ અલગ જગ્યાએ અલગ અલગ વિષયો આવ્યા કે ભાઈ નહીં આ તમે એક કાકા દેશનો એક કાયદો બનાવવા ના હોય ભારત તો અલગ અલગ રીતે અલગ અલગ રાજ્યોમાં બેઠાયેલો છે એની ભાષાઓ અલગ છે એની ધાર્મિક માન્યતાઓ અલગ છે એમની રહેણી અલગ છે તો બધા પોતપોતાની રીતે એના માટે જે તે વિસ્તાર હોય ને એ પ્રમાણે એના નિયમો બનાવો એમણે કીધું ના ભારત ભારત બનાવવું હોય

જાણકારી એ પણ છે કે એક સદી ની અંદર સંતો લાગતા હોય છે તો ઘણાને આપણે નવી પેઢીમાં હોય ત્યારે આપણને એવું લાગે છે કે આ બધું તો મુકોને ને પરંતુ એક સમય એવો હતો કે એક નવી ક્રાંતિ જ્યારે ખાસ કરીને બાર થી આક્રમણખોરો આવ્યા અને મોગલી સલ્તનત એમણે દેશ ઉપર આક્રમણ કર્યું તે દિવસે આ દેશના સ્થળ આપણા સંતોએ આપણા દેશને જોડી રાખવા માટેનું કામ કર્યું એમાં સંત રવિદાસજીની ભૂમિકા ખૂબ મોટી છે ખૂબ મોટી અને એમણે માત્ર પોતાને જોડી રાખ્યા એવું નહીં એમણે ભક્તિના માધ્યમથી મીરાબાઈ જે હતા ને એમના શિષ્ય હતા એ તો રાજા મહારાજાના તે એમના લગ્ન કર્યા હતા અને એમને પોતાના શિષ્ય એમને ગુરુ એમને તરીકે એમને સ્વીકાર્યા તો જ્ઞાતિઓને સાથે જોડવાનું કામ પણ આ રીતે કર્યું જે તો પણ બધાને જોડવા માટેનું કામ અદ્ભુત કર્યું છે એમને એક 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 ભજન ની અંદર એક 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 સાખી ની અંદર એ એટલા ઉચ્ચ પરિવારમાંથી આવતા હતા તે સમયના જ્યારે જયારે રાજ્ય પરિવાર હોય ત્યારે બહુ મહારાજ એમણે પણ લાલીબાઈ પ્રત્યેની લાગણી ભાવ એમની પવિત્રતા માટેનું એમના આશીર્વાદ એ તમે જોશો તો આ ભક્તિ સંપ્રદાયે ખૂબ મોટું કામ કર્યું છે એ સમયની કોઈ કોઈ રસ્તો જ્યારે નહીં હોય ત્યારે આ ભક્તિ સંપ્રદાયે પણ ખૂબ મોટી મદદ કરી દે છે હું એવા તો ઘણા બધા સંતો છે એમના બાબત નામ આપી શકાય પરંતુ સંતો માટેનો જે ભાવ છે એ પણ આ રીતે જાળવી રાખીએ બીજું શિક્ષણ મળશે તો ઓટોમેટિક દરવાજા ખુલી જશે એટલે એક વડીલો પ્રત્યેનો સારો ભાવ મા બાપ પ્રત્યેનો સારો ભાવ રાખો બીજું શિક્ષણને પકડી લો હજુ વધારે કામ કરો હજુ વધારે ક્વોલિટી એજ્યુકેશનમાં આગળ વધો આવતી આખી સદી

તો જ્ઞાનની ઉપાસના કરવામાં કોઈ કચાસ રખાય નહીં એકમાત્ર પ્રગતિ માટેનું કારણ જો કોઈ હોય તો શિક્ષણ છે શિક્ષણને પકડી લેવું પડે શિક્ષણ પકડો અને વ્યસન છોડો આ બે કામ કરો ઓટોમેટિક પ્રગતિ થશે થશે ને છોડી જ દેવો અને શિક્ષણને પકડી લો આપણે એનાથી થોડું ઊંધું પકડીએ ને શિક્ષણને છોડી દઈએ અને વ્યસનને પકડી દઈએ તો શું થાય અધોગતિ અને જો આપણે શિક્ષણને પકડી લઈએ અને વ્યસનને છોડી દઈએ તો આપણી પ્રગતિ થાય આ નાની વાત હું કહું છું પણ બધાએ જીવનમાં ઉતારવા જેવું છે આ બધ એક વાત નાની છે પણ ઉતારવા જેવી જીવનમાં છે આ એક પકડી લો ને એક છોડી દો છોડવા જેવું શું છે છોડવા જેવું શું છે જરા બોલો મોદી થી શું છે અને પકડવા જેવું શું છે પકડવા જેવું શિક્ષણ છે બસ આ બે કામ જો આપણે કરી લઈએ ને તો બિલકુલ સીધી સાથે વાત છે એક પેઢીની બીજી પેઢી પછી તો આપણે આગળ ક્યાંય ક્યાંય આપણે પહોંચી જશું નવી પેઢીઓ બાકીને બધી જ્ઞાતિની વ્યવસ્થાઓ બીજું ત્રીજું બધું માત્ર એક બે દશકની અંદર બધું લગભગ લગભગ સમાનતા જેવું થઈ જશે આખા દેશની અંદર આખી દુનિયાની અંદર આ વ્યવસ્થા ઉભી થઈ રહી છે એમાં શિક્ષણ જેની પાસે હશે એ સૌથી આગળ વધશે શિક્ષણ જેની પાસે હશે એ સૌથી આગળ વધશે તો બે બાબતો તમને બધાને કીધી બીજું એક ભય સૂચક બાબત છે એ તમારા બધાના ધ્યાન ઉપર મૂકી દઉં ટેકનોલોજીએ આપણને ખૂબ સારું આપી દીધું અને ટેકનોલોજીએ આપણને ફાસ્ટ બનાવ્યા પણ એ માતાઓ બહેના બેઠા છે ને એમને પણ મારે કહેવું છે ટેકનોલોજીના કેટલા દુષ્પરિણામો પણ છે તમે ટેકનોલોજીની અંદર ખાસ કરીને માઇન્ડ મગજ એની અંદર ડેવલપ થઈ ગયો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એવો એક શબ્દ છે એઆઈ એ આઈ એ આઈ આપણે બોલે ને આમ સહજ શું હશે પણ આ જેટલો ફાયદો છે એની સાથે સાથે જો ધ્યાન ના રાખીએ તો બહુ નુકસાન છે જે માણસ પોતાના મગજ વિચારી શકતો હતો એ હવે મશીન વિચારતું થઈ ગયું છે એટલે વિચારવાનું એને ચાલુ કરી દીધું છે હવે મશીન વિચારે તો એ કેવું કેવું વિચારે અને એનું આક્રમણ ચાલુ થઈ ગયું છે તમને એમ લાગે કે ક્યાં ક્યાં થઈ ગયું છે અને સૌથી વધારે પકડે છે નાના બાળકોને પછી વડીલોને અને એના મગજ ને ઉપર કબજો કરે છે તમે ઘણા બધા જોતા હશો છોકરા નાના બાળક હોય ને તો રોતું હોય એની પાસે પણ જો એને દે મોબાઈલ ગમે એટલે શું તમે વિચારજો એમ કેવડી મોટી આ તમે અંદાજ કરજો પરંતુ એ આપવા જેવું નથી પછી આપણે કંકરણ ને એમ કે પકડાઈ જાય તો સાનું રહી જાય બહુ એ કેવું છે ખબર છે

આ આપણા ઉપર એવો કબજો કરી દેશે કે આપડે ખબર પણ નહીં હોય ને જયારે બગડી જશે બધું એ ટાઈમે આપણે પાછા તો પ્લીઝ સજા થઈ જવા જેવું આ બાબતમાં છે તમને લાગે કે એમાં તો ક્યાં આપણો ખર્ચો થાય છે તમને આપણને ખબર ના હોય આપણે એક કરતા હોય મોબાઈલમાં એના કારણે અમેરિકાની એક કંપની એના વ્યુર વધે અને એના વધે ને એના પૈસા એનામ જમા થયા કરે આપડે લાગે આપણે બેઠા બેઠા જોયું છે ને પણ તમે જુઓ છો એટલું નહીં એ કરોડપતિ મદદ કરો છો બેઠા બેઠા કરોડપતિઓને વધારે બેઠા બેઠા મદદ કરો છો આમાં આમાં આમામાં આપણે ફેરિયાદ કરીએ અને મજા પડતી જાય એ એવું ને એવું નાખ્યા જ કરે તમને એવું નાખે ને જોવાની મજા પડી જાય અને જેવી મજા પડી જાય એમ એ પૈસા કમાયા કરે આમાંથી પણ સજાગ રહેવા જેવી બાબત છે કમસે કમ બાળકોને નાના છોકરાઓને મોબાઈલ આપવા માટે ધ્યાન રાખવા જેવું છે પાંચમાં સાતમા આઠમા ધોરણ સુધી તો એને માઇન્ડ ડેવલપ થવા દો એનો વિકાસ જાતે થવા દો એના ઉપર એકદમ બહાર થી આવીને કોઈ કબજો કરી લે માઇન્ડ ઉપર અમેરિકા કોઈ એની કોઈ કંપની કબજો કરે એ બાબતમાંથી સજાગ થવા જેવું છે હું તમને વિધિવત રીતે અહીંયા આટલી મોટા સંખ્યામાં તમને જવાબદારીપૂર્વક આ મોટી બાબત કહું છું કે આમાં સજાગ થવા જેવું છે એઆઈના જેટલા ફાયદા છે સજાગ ન થઈએ તો નુકસાન પણ બહુ મોટું છે

ચાઇનાની કંપની હમણાં ગયા અઠવાડિયે એ બી પોતે સોફ્ટવેર ડેવલપ કર્યું એવું ડેવલપ કર્યું છે કે એના ભાવ જે હતા ને એ એક જ દિવસની અંદર લગભગ પચીસ ત્રીસ ચાલીસ ટકા ઘટી ગયા એટલે માની લો કે હિન્દુસ્તાનની ની આખું અર્થતંત્ર હોય ને એવડી એની કેપેસિટી એકદમ ગુજરાત જેવડું થઈ જાય આની આખું વોર ચાલી રહ્યું છે આ લડાઈ નાની નથી આખા દેશોની સરકારો હોય ને એના કરતાં મોટી લડાઈ ચાલે છે

દેશના અગ્ર હરોળના જિલ્લાની અંદર આપણો વાવ ખરાબ જિલ્લો થશે અને એની અંદર મહેનત કરવાની અંદર કોઈ કચાસ નહીં રાખી અને દરેક દરેક જ્ઞાતિ સમાજ એનું ઉત્થાન થાય અને એને દરેકને એની અંદર અધિકાર મળે દરેકને એવું લાગે કે હું આ કામ કરું છું મારું કામ મારો અધિકાર છે મને આ આ અધિકાર મળ્યો એ પ્રમાણની વ્યવસ્થા કરવી છે આપણું થરાદ એ સલામત થરાદ આપણું થરાદ એજ્યુકેટેડ સર થરાદ હોય આપણો થરાદ એની અંદર કે નાણાં રોકીને ધંધો કરવો છે તો થરાદ ના આંગણે જાઓ તો ત્યાં આગળ સલામતી છે ત્યાં આગળ પૈસા ઉગશે આવી વ્યવસ્થા આપણી ધરતી ઉપર આપણે કરવી છે અહીંયા કેન્સર માટે અમદાવાદ ના જવું પડે કેન્સર ની બીમારી થાય તો એનું ઇન્સ્ટિટ્યુટ થરાદના આંગણે આપણે ઊભું કરવું છે કોઈ બીમાર માણસ નથી અહીંયા હાર્ટ માટેનો પ્રોબ્લેમ થયો હોય તો અમદાવાદ જાય જગ્યાએ આપણે ઘર આંગણે વ્યવસ્થા થાય ને આવી વ્યવસ્થા કરવી છે કેમ નવો ઇતિહાસ બનાવવો હોય નવા પેઢીનું આપણે નિર્માણ કરવું હોય તેના માટે મજૂરી કરવી પડે કરી માત્ર મજૂરી કરવું છે એટલું જ નહીં મજૂરી તો કરવું છે પાછું કાળે છું કાળો ખવાની મહેનતે કરવાની અને મજૂરી કરવાની ને તો સારું કરવાનું પણ એ કર્યા પછી નવી તાકાત એ મળે છે કે શાંતિથી બેઠેલો ગામડામાં બેઠેલો માણસ એના આશીર્વાદ મળે છે ને એને કારણે કુદરત ખૂબ મદદ કરે છે અને હું તો હું તો જયા કરું એની અંદર મેળ કરું તો આજના તબક્કે તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ હું સમગ્ર સમાજનો હૃદયથી આભાર માની તમામ તમામ જ્ઞાતિ સમાજો જે અહીંયા આગળ આવ્યા છે એમનો પણ આભાર માનીશ કે તમે બધાએ પૂરા એસટી સમાજ આખે આખો બધા ભેગા થઈને મારો જે સન્માનનો કાર્યક્રમ રાખ્યો આ ઐતિહાસિક ઘટના હશે અને હું તમને બધાને કહું છું કે શિક્ષણના કામમાં બધાય દરેક સમાજો આગળ વધે અહીંયા પંડ્યા સમાજ છે એમને પણ કહું છું કે શૈક્ષણિક કામની અંદર ત્યાંથી એ પણ કામની શરૂઆત કરો બધા અને દીકરીઓને ભણાવવાનું ખાસ કરીને કરજો દરેક જગ્યાએ દીકરીને ભણવા માટેનું કામ જો થઈ જશે ને તો બધાનો ભેડો પાર થઈ જશે અને એમાં હું પડકે ઉભો રહીશ શુભકામના હોય હવે તમારે નક્કી કરવાનું છે ક્યારે શરૂઆત કરવી હોય મેં તો જાહેરમાં કહી દીધું અને કહું છું એટલે ખાલી ખાલી નથી કરતો આ બો રહીશ મદદ કરીશો